નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુજીના આશીર્વાદથી 20 એપ્રિલથી 23 એપ્રિલ સુધી આ 7 રાશિઓનો ભાગ્ય અચાનક ચમકવા જવાનું છે. આ રાશિઓને મળવા જવાની છે મોટી ખુશખબરી. મિત્રોને ભગવાન શ્રી હરિ વિષ્ણુ હવે 12 રાશિઓમાંથી આ 7 રાશિઓ પર ખૂબ જ ખુશ છે, જેના કારણે આ 7 રાશિઓના જીવનમાંથી બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવાની છે. આ રાશિઓના જીવનમાં ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદથી ઘણી ખુશીઓ આવશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાશે. હવે અમે તમને જણાવશું કે એ કઈ 7 રાશિઓ છે જેમને 20 એપ્રિલથી 23 એપ્રિલ સુધી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેમના ભાગ્યને ચમકવાનું છે. આ રાશિઓ માટે આ સમય ખૂબ ખાસ અને મહત્વપૂર્ણ રહેશે. તેથી આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આ વિડીયો આ 7 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો વિડીયો શરૂ કરતા પહેલા અમે બધાય ભક્તોને એક વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શ્રી વિષ્ણુ અવશ્ય લખો, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તેમનું ભાગ્ય ચમકવાનું છે. જેમ કે તમે બધા જાણતા છો, દરેક વ્યક્તિ પોતપોતાના ભવિષ્યને લઈને જાગરૂક રહે છે અને તેને જાણવાનો જિજ્ઞાસા પણ વધારે છે. આ દુનિયામાં દરેકના જીવનમાં ગ્રહોનો પ્રભાવ ઘણો મહત્વનો છે અને આ ગ્રહોના પરિવર્તનથી આપના જીવનમાં ફેરફાર આવતા રહેતા હોય છે.
આ જ શ્રેણીમાં એ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન શ્રી વિષ્ણુ 12 રાશિઓમાંથી આ 7 રાશિઓના ભાગ્યને સંવાળવા જવાની છે. ભગવાન વિષ્ણુજીની કૃપા જેના પર થાય છે તેમનું જીવન ખુશીઓથી ભરપૂર થઈ જાય છે. જેમ કે અમે જાણીએ છીએ, આ દુનિયામાં દરેક વ્યક્તિ સામાન્ય નથી. કેટલીક વ્યક્તિઓ પોતાની મહેનતના બળ પર ગરીબીમાંથી અમીર બની જાય છે અને કેટલાક લોકો એ ભલે તે અમીર હોય કે ગરીબ હોય, તે પૈસાની પ્રાપ્તિ માટે વધુ ઈચ્છા રાખે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે ગ્રહોમાં કોઈ ફેરફાર થાય છે ત્યારે તેની અસર કેટલાક રાશિઓ પર સકારાત્મક અને કેટલાક રાશિઓ પર નકારાત્મક થાય છે. હવે આ મહાસંયોગથી ભગવાન શ્રી વિષ્ણુજીના આશીર્વાદથી આ 7 રાશિઓનો ભાગ્ય ફેરફાર થવાનો છે. આ 7 રાશિઓ ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી મોટી ખુશીઓ, ધન લાભ અને સફળતા પ્રાપ્ત કરવા જઈ રહી છે. મિત્રો, હવે આપણે એ ભાગ્યશાળી રાશિઓની વાત કરીશું જેમણે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી અસીમથી ખુશીઓ અને ખુશ મેળવવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, આ પહેલી રાશિ જે સૌપ્રથમ રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન વિષ્ણુ તમારા જીવનમાં મોટા ફેરફાર લાવવાના છે. તમને તમારા જીવનમાં મોટા પરિવર્તન જોવા મળશે. વેપાર સાથે સંકળાયેલા લોકો હવે અત્યંત લાભ મેળવી શકે છે. તમારા દ્વારા બનાવેલી નવી યોજનાઓને અમલમાં લાવવાનો આ સમય અત્યંત અનુકૂળ છે. જે પણ કાર્ય તમે શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. હવે તમને મહેનતથી વધુ લાભ મળશે અને તમે આત્મવિશ્વાસથી પરિપૂર્ણ રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે.
ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તમારા કાર્યોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું સન્માન વધશે. પરિવારમાં ખુશીઓના અવસરો આવશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આ તે શુભ સમય છે જ્યારે તમને એવું લાગે છે કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. આ સુખને અનુભવો અને જીવનને આગળ વધારો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે હવે સંતાન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. આ સમયે તમને જે મળવાનું છે તે તમને યોગ્ય હોય તે મળશે અને આથી તમારી ખુશીનું ઠેકાણું નહીં રહે. તમારું જીવન હવે બદલવાનું છે. મિત્રો, હવે જે બીજી રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ મિત્રો રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં બધી વસ્તુઓ સકારાત્મક દિશામાં બદલવાનું છે. ભગવાન વિષ્ણુજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમનો આશીર્વાદ તમારા પર અપાર રહેશે. હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે. જ્યારે તમે ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરીને કોઈ પણ કાર્ય શરૂ કરશો તો તે કાર્યમાં તમને સફળતા જરૂર મળશે. આ સમય દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમારે સફળતા તરફ વધતા રોકી નહીં શકે. મોટા લોકોનો સહયોગ મળવાથી તમારા કાર્ય સફળ થઈ જશે. આ ઉપરાંત જો તમે દેવાથી સંઘર્ષ કરી રહ્યા છો તો હવે તમને આ દેવાથી મુક્તિ મળશે. હવે તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. દાંપત્ય જીવનમાં પણ મીઠાશ આવશે અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારો વેપાર દરરોજ પ્રગતિ કરશે.
ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા પર હંમેશા રહેશે અને તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વધુમાં, જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા અથવા નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે તે માટે આ સપના ઝડપથી સાકાર થવા જઈ રહ્યું છે. નોકરીની શોધમાં રહેલા લોકો ઇચ્છિત નોકરી મળશે અને નોકરીમાં કાર્ય કરતા લોકોના પ્રોત્સાહન સાથે પગાર વૃદ્ધિ પણ થશે. કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે અસીમિત ખુશીઓ પ્રાપ્ત થવા જઈ રહી છે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, હવે પછીની જે ત્રીજી રાશિ આવે છે એ ભાગ્યશાળી રાશિ છે મિત્રો, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને શુભ સમાચાર આપતા કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુજી તમારી પર ખાસ કૃપા વરસાવવા જવાના છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે પણ સમસ્યાઓ તાજેતરના સમય દરમિયાન તમારા જીવનમાં આવી હતી, હવે તેમનું સમાધાન થવાનું છે. હવે તમારે તમારા જીવનમાં સંતોષ અને ખુશીઓનો અનુભવ થવા જવાનો છે. આ સમય દરમિયાન તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે તમારા પરિવાર સાથે ખુશ સમય જીવનમાં સમક્ષ થશો. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે અને જેમણે વેપાર શરૂ કર્યો છે તેમના માટે વેપારમાં સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ સમય તમારા માટે વિશેષ રીતે સુખ અને સમૃદ્ધિથી ભરપૂર રહેશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો આ સમયે તમારી આ ઈચ્છા જરૂર પૂરી થવાની છે. મિત્રો, તમારા બધા કાર્યો યોગ્ય રીતે પૂર્ણ થશે અને ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાનું નિશ્ચિત છે.
ધન પ્રાપ્તિના અવસર હવે તમારા માટે તૈયાર થવા જઈ રહ્યા છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા જીવનમાં કંઈ પણ અભાવ ન રહેશે. મિત્રો, હવે પછીની જે ચોથી રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ખૂબ જ ટૂંક સમયમાં શ્રેષ્ઠ સમાચાર મળવા જઈ રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને તમારી આર્થિક સ્થિતિ સુધરશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા સાથીઓ સાથે સંબંધ સારા રહેશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કાર્ય પૂર્ણ થઈ જશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે અને તમને તમારી સફળતાની નવી નવી રીતો મળશે. તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં નવી ઊંચાઈઓ સ્પર્શશો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તેથી આનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી ગુમાવશો નહીં. મિત્રો, હવે પછીની જે પાંચમી રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમે વિદેશ યાત્રા કરવાનો અવસર મેળવી શકો છો. આ યાત્રાઓ તમારા માટે સફળ સાબિત થશે. જો તમારો કોઈ કોર્ટ કચેરીથી જોડાયેલો કાર્ય ચાલી રહ્યો છે તો આ સમયે તેમાં તમને સફળતા મળવાના શુભ સંકેતો છે. મિત્રો, આ નિર્ણય તમારા પક્ષમાં થઈ શકે છે.
આ સાથે સાથે તમારી રુચિ હવે ધાર્મિક કાર્યોમાં વધે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી અચાનક ધન લાભના અવસર મળશે અને ધન પ્રાપ્તિના યોગ બનશે. ભગવાન વિષ્ણુજીના રાજયોગ બની રહ્યો છે, જેના કારણે મિથુન રાશિના જાતકો માટે સમય અત્યંત લાભકારી સાબિત થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ યોગ્ય રહેશે અને કોઈપણ પ્રકારની ચિંતા તમને પરેશાન નહીં કરે. તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. આ સમયે કરવામાં આવેલી યાત્રા તમારા માટે ખાસ લાભકારી રહેશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. કહી શકાય કે ભગવાન વિષ્ણુજીની કૃપા મિથુન રાશિના જાતકો પર વર્ષ 2025થી લઈને 2040 સુધી ખૂબ જ રહેવા જઈ રહી છે, જેના કારણે તમને દરેક દિશામાં ખુશીઓ જ મળશે. મિત્રો, હવે પછી જે છઠ્ઠી ભાગ્યશાળી રાશિ આવે છે એ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિ ભગવાન વિષ્ણુજીની કૃપાથી મેષ રાશિ ધરાવતા વ્યક્તિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન વિષ્ણુ તમારા પર ખુશ છે અને આથી તમારી સામાન્ય અને પ્રતિષ્ઠા સન્માનમાં અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થવા જવાની છે. આથી સમાજમાં તમારી પ્રશંસા વધશે અને તમારી કાર્યક્ષમતામાં પણ વધારો થશે. હવે તમને સફળતાના નવા અવસર મળશે અને આ અવસરોનો ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં આગળ વધવામાં સમર્થ થશો. જે કાર્ય તમે અટકાવ્યા હતા તે હવે સમય પર પૂર્ણ થશે. મિત્રો, જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તે કાર્યમાં તમને સફળતા જરૂર મળશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થઈ શકે છે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ ઉપરાંત તમારા વેપારમાં પણ વિકાસની સંભાવના છે. મિત્રો, જો તમે નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે પણ સફળ થઈ શકે છે મિત્રો. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી આ સમય તમારા માટે અનુકૂળ છે અને તેનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, હવે પછીની જે રાશિ સાતમી રાશિ ભાગ્યશાળી આવે છે એ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિ માટે શુભ સમાચાર છે કે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. ભગવાન વિષ્ણુ તમારા પર ખાસ રીતે પ્રસન્ન છે, જેના કારણે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સફળતાના નવા અવસર મળી શકે છે મિત્રો. આ અવસર તમારા જીવનમાં નવી દિશાઓ ખોલી દેશે. હવે જે કાર્ય અટકેલા હતા તે સમયસર પૂર્ણ થશે. જે કાર્ય તમે શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેમાં તમને સફળતા મળશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં પણ વધારો થશે. ધનલાભના નવા અવસરો આવશે અને ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે તેમજ સામાજિક ક્ષેત્રે પણ સફળતા મળશે. અચાનક ધનલાભના સંકેત બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે પણ તમારી યોજના સફળ થશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી સાથે છે, તેની આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથથી ગુમાવશો નહીં મિત્રો. હવે પછીની જે મિત્રો આઠમી રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ વિશે વાત કરીએ તો એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સારો સમય આવવાનો, સારો સમાચાર મળવાનો સમય આવી ગયો છે. તમારી મહેનતનો ફળ હવે મળવા જઈ રહ્યું છે અને આથી તમારી ખુશીઓ બમણી થઈ જશે.
તમારા અટકેલા કાર્ય હવે સંપૂર્ણ રીતે પૂર્ણ થશે મિત્રો, અને સમયસર સફળ થશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ હવે નષ્ટ થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના ઘણા અવસર મળશે. તમારી સંપત્તિમાં વધારો થશે અને તમને ઘણી બધી સફળતા મળશે. જે લોકો નોકરી કરતા હોય તેઓને પ્રોત્સાહન અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી બધી પરેશાનીઓ દૂર થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે પછીની જે નવમી રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવતા કહેવું છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની કોઈ પણ કમી નહીં રહેશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેમની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમને એક મોટી ખુશખબર મળવાની સંભાવના છે મિત્રો, જે તમે ક્યારેય કલ્પના પણ ન કરી હતી. આ ખુશખબરી નોકરી સાથે સંકળાયેલી હોઈ શકે છે અથવા તો વેપારમાં નફાની વિસ્ફોટક અસર થઈ શકે છે. જો કોઈ કારણસર તમારા પૈસા અટકાયેલા હતા તો તે હવે તમને પાછા મળી શકે છે. વેપારમાં જે અવરોધ હતા તે હવે સમાપ્ત થવાના છે મિત્રો, અને તમારે તમારા જીવનમાં નવી ઉર્જાનો અનુભવ થશે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા હેઠળ આ સમયે તમને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત થવાની છે. તમારા હાથમાં સફળતા આવશે અને જો તમે સંતાન ખુશીની ઈચ્છા રાખતા હોય તો આ ઈચ્છા પણ પૂરી થઈ શકે છે મિત્રો. આથી તમારા પરિવારમાં નવી ખુશીઓનું વાતાવરણ બનશે.
અને મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિ ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.